મારા બા ક્યારના પાણી ભરવા ગયા છે, હમણાં આવી જાહે. અને આ કાનું કાનું કેટલી રાહ જોવડાવે છે, હું ક્યારની રાહ જોઉં છું, હજી નો આવ્યો મને મળવા. આ ઝટ આવે ને તો સારું. હવે હજી નો આવ્યો. કાના લુચ્ચા, તે તો મને બીવડાવી દીધી.
હા,
હા હા, મારા હૃદયના ધબકારા વધારી દીધા.
અરે ગોપી, લાગે છે કે તું તો હાસેન ડરી ગઈ. હે,
હું હાસન ડરી ગઈ. આમ જો ધક ધક થવા માંડ્યું મને, આમને મુરલી જાય ક્યારેક નહીં હું.
તું તો હાવ બીકન નીકળી ગોપી. હા, મને ખબર નહોતી કે તું આટલી ડરી જાય.
હા તો અમારા ધબકારા વધી ગયા, મને ધક ધક થવા માંડ્યું. આવી મજાક કરાતી હશે ક્યાંય? અને તને ખબર છે, અમારા બા પાણી ભરીને હમણાં આવી જાહે ને, અને આપણને બેયને જોઈ જાહે ને તો આપણે વહમું પડી જાહે.
અરે ગોપી, માફ કરી દે મને, આ ભૂલ થઈ ગઈ મારી. હવે પછી ક્યારે આવી મસ્તી નહીં કરું, બસ. અને પહેલા તું મને એ કહે કે તે મને અહીંયા તાત્કાલિક કેમ બોલાવ્યો?
કાના, હું છે ને આખા દીમાં એકવાર તને મળું નહીં ને, આ તારું મોઢું ન જોઉં ને તો શાંતિ નથી વળતી. તને ખબર છે હું તને કેટલો પ્રેમ કરું છું? તું મને એક વાત કહેતો, તું મને મેલીને ક્યાંય વયો તો નહીં જાને?
અરે મારી રુદિયાની રાણી, મને પણ મને પણ તારા વગર બિલકુલ નથી ગમતું. અરે હાચું કહું ને તો હું તો છે ને તારા કરતા પણ વધારે, અરે ખબર નહીં, હા જે પણ પ્રેમીએ જેટલો પ્રેમ કર્યો હશે ને એના કરતા પણ વધારે, એટલો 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 કે વાત જવા દે, એટલો પ્રેમ કરું તને.
હા, તું જે રીતે બોલે છે ને એ રીતે મને તો નથી લાગતું કે તું મને સાચા દિલથી પ્રેમ કરતો હો.
આ ગોપી મને સાવ જૂઠી લાગે છે, મારી સાથે પ્રેમનું નાટક કરતી હોય ને એવું લાગે છે મને.
એ કાના, આ મનમાં શું બબડે છે? હું બોલશું? જોરથી બોલ તો મને ખબર પડે.
ગોપી, હું ક્યાં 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 કઈ બોલ્યો છું? અને હું તો ખાલી એટલું જ કહેતો હતો કે જો હું તને સાચા દિલથી પ્રેમ કરું છું, મારી જેટલો પ્રેમ તને કોઈ કરી જ ન શકે ને તને સાચું કહું, તારા વગર તો મારાથી રહેવાતું જ નથી. મને તો એમ જ થયા કરે કે તને જલ્દી મળું, તારી હારે લગ્ન કરી લઉં, પરણી લઉં, ઘરમાં લાવી લઉં અને આપણે બંને આખી જિંદગી હારો હાર રહીએ, બસ. હા, તને છે ને વસન આપું છું.
હા મારા મનડાના મિત, હવે છે ને તું જેમ બને ને એમ ઝટ મને પરણીને તારા ઘરે લઈ જા અને તારા મનની રાણી બનાવી દે.
હા હા ગોપી, તું ચિંતા કરમાં. હા હા, ખાલી થોડો સમય આપ મને. હા જો ને, ઓણ મોટા ભાઈના લગ્ન થયા છે, ઘણો ખર્ચો થઈ ગયો. હવે હમણાં તો આપણે ન કરીએ કે ને, એટલે આવતા વરે પાકું આપણું. હા.
પણ જો કાના, તું આ વચન ભૂલતો નહીં હો, કારણ કે મેં તો મનોમન છે ને તને મારો ભરથાર માની લીધો છે.
વાહ ગોપી વાહ, ખરેખર હા, કેટલો પ્રેમ કરે તું મને. હે, મનોમન તે મને સર્વસ્વ માની લીધું. હું તે રાણી બનાવી દીધી તને. હા, મારા હૃદયની.
એ કાના, મારા બા આવ્યા, આમ જા જા.
હા, એ તો આવ્યા કરે.
હું આવ્યા કરે? આ હમણાં વાડી આવી જાય, જા જલ્દી, જોઈ જાય તો વમો થઈ જાય. મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
શંભુ, હું તને શું કહું ખબર?
હા હા બોલ ને, શું કેવું છે તારે?
આ હું તને છે ને એટલો પ્રેમ કરું, એટલો પ્રેમ કરું ને કે મારા પ્રેમની કોઈ હદ જ નથી. હવે તું મને એ કહેતો, તું મને કેટલો પ્રેમ કરસ?
હું તને કેટલો પ્રેમ કરું એમ?
હમ
હા, ઓલા છેડે હું પડ્યું આપણું ગાડું પડ્યું દેખાય?
હમ
હમ એ ગાડું ભરાય ને એટલો તને પ્રેમ કરું છું મારી કાજુ. અરે પણ
પણ શું, જ્યારે હોય ત્યારે કાજુ કાજુ. જો, મારું નામ કાજલ છે, કાજલ, સમજો? જા, બોલાવતો ને હવે.
અરે અરે પણ ઊભી રહેતો રે, તું તો રિસાઈ ગઈ. અરે આ તો હું તને પ્રેમથી કાજુ કહેતો હતો, પણ જો તને ન ગમતું હોય તો કાંઈ નહીં, હવે કાજલ કહીને જ બોલાવીશ બસ. રાજી?
બહુ સારું, હલાવે આમ.
આમ જો, હા હું તને શું કહું છું, હા ઓલો મારો મિત્ર છે ને કાનો,
હમ હમ
હા અને એની પ્રેમિકા ગોપી, એને બહુ પ્રેમ કરે છે.
હમ
હા એની જેટલો પ્રેમ તું મને નથી કરતી. હા
એ વાત તો સાચી છે. આ ગોપી છે ને મારી ખાસ બેનપણી છે.
અને એ કાનાને એટલો પ્રેમ કરે ને કે દિવસમાં એકવાર તો મળવા જવું જ પડે. અને જો ભૂલે ચૂકે ગોપી ન જાય ને તો કાનોય તે એને એટલો પ્રેમ કરે છે ને કે ગમે ત્યાંથી મળવા પૂગી જાય.
તું છે ને હા ગોપી જેટલો પ્રેમ મને કેમ નથી કરતી?
હમ
હે,
ક્યાંથી કરું? અમારો ભાઈ, હા શું કહું ને તો મને મારા ભાઈની એટલી બીક લાગે ને કે હું તને બે ત્રણ દિવસ મળવા આવ્યો, રોજ નહીં આવું. અરે કોઈક દી જોઈ જાય ને તો બેનું ઢીમ ઢાળી દેશે.
એ હા તારો ભાઈ કાંઈ મોટી ટોપ છે તો એનાથી બી જાશું? હે, અને આમ જો હા પ્રેમ છે ને, પ્રેમ કર્યો તો બીવા બીવા ન હોય. અને તારો ભાઈ ક્યાં આમ રાવણ છે તે બીવાનું હોય? હું છું ને તારી હારે, મૂંઝાવાનો નહીં. આ કાનાને જેમ ગોપી મળે છે ને એમ તારે મને મળવા આવવાનું.
બિલકુલ નહીં. વાતુડો વાતું કરે છે. જો ભાઈ છે ગમે એવો હોય તોય બીવું તો પડે. હાલ હવે તું તારું કામ પતાય, હું જાઉં છું
ક્યાં જવું છે?
ઘરે.
અરે હજી એક તો બે ત્રણ દિવસે મળવા આવે છે અને જવા જવાનું જ કરતી હોય. આ તને એમ નથી થતું કે તું આ વાડીએ આવી હોય તો આ હારા હારા સીબડા થયા છે તો બે બેહીન સીબડા ખાઈ, પણ નહીં.
હારું તો એક શરત છે, માનીશ તો હું રોકાવું.
હા બોલ બોલ.
આંખો બંધ કર.
હા પણ રોકાશ ને?
આંખો તો બંધ કર.
હા હારું લે બસ.
હું ત્રણ ગણું ને તો અહીંયા ખોલજે હો.
હા
એક, બે, હવા બે, પોણા ત્રણ, ત્રણ.
અરે ઊભી રે, ક્યાં જાય છે? ઊભી રે, અ ઊભી રે, ઊભી રે.
હે ભાઈ, હા મારા મિત્ર શંભુને જોયો છે?
લે અરે અરે જોયો જોયો, આય કાન આય. કેમ છે ભાઈ, મજામાં?
એકદમ મજામાં છું. હા તું કેમ છો ઈ કે ને?
એટલે હું મજામાં છું, પણ આ ઈ મને કે ના હવાર હવારમાં તું આ મારા ઘેરે પધરામણી કરી ગઈ હે? હું વાત છે આજ તો? આ દી ક્યાંથી ઉગ્યો?
કેમ નો ગમ્યું તને? હે, આ નવરો હતો તો થયું કે લાવ બે ઘડી વાત કરતો આવું, મળતો આવું, તો ઠીક છે હું જાઉં, બીજું હું
એટલે એ પણ આ તું આવીને મને ન ગમે એવું બને કોઈ દે. આ તો મને એમ થયું કે આ બધા ઘેરેથી આજ બહાર ગામ ગયા છે અને એકલો હતો, એમાંય તું આવ્યો એટલે આ આપણા બેનો છે ને સમય પસાર થઈ જાય. અને તું આવ્યો ને હા કહું તો મને બહુ જ ગમ્યું.
તો વાંધો નહીં. હા હા હું આવી જ ગયો છું તો તારો સમય તો પસાર થઈ જાય, પણ તારે થોડું કામે વધશે હો.
કા હા ખબર છે સા પાણીનું, આ તારે સા વગર હાલે નહીં, મને હંધી ખબર છે. આ તને સા તો પાય, સમજો આખા દૂધની પાય. પણ એટલે એક વાતનો જવાબ આપતો મને.
હા કઈ વાતનો?
આ મને જાણવા મળ્યું છે કે તું ને આ ગોપી એકબીજાને બહુ પ્રેમ કરો છો. હે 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 હા શું?
હા હા, જો શંભુ, આ તને જ્યાંથી જાણવા મળ્યું છે ને એની જાણ મને પણ છે. અને તને કહી દઉં કે હું અને ગોપી બંને એકબીજાને બહુ પ્રેમ કરીએ છીએ. અને રહી વાત તારી, તો તું અને કાજલ.
હા હા હા, હું અને કાજલ, હું અને કાજલ પણ એકબીજાને બહુ પ્રેમ કરીએ છીએ.
હા
પણ આ વાત તને કેમ ખબર પડી?
હા, તું મારાથી છુપાવતો હતો હે, અને હું તારાથી. પણ એ બંને બેનપણીઓ એકબીજાથી છુપાવી ન શકી, એટલે આપણો ભાંડો ફૂટી ગયો. હા, આપણે બંને પાકા દોસ્તાર ખરા, પણ થોડા પેટ મેલાય ખરા. હે,
એ વાત સાચી. હા, હું તને વાત કરવાનો જ હતો હે કે હું કાજલને પ્રેમ કરું છું, ત્યાં તો આ બધી વાત મારી સામે આવી એટલે મને એમ થયું કાનો ન કહે તો આપણે થોડું કહેવાય. હે
જા જા, હા, સ્વાર્થી માણસ.
આમ અમારી વાત. હા, આ તો હું તને કહી શકું હે, પણ હા ભાઈ, હા મારી એક વાત સાંભળજો. હા, તું અને ગોપી એકબીજાને પ્રેમ તો કરો છો, પણ ધ્યાન રાખજો, હા અત્યારની છોકરીઓનો છે ને ભરોસો કર્યા જેવો નથી.
હમ અરે કેવી વાત કરશો તું?
એટલે
પરો કર્યા જેવો નથી એટલે કેવા હું માંગે છે?
આમ જો મારી વાત સાંભળ તું, હા અત્યારની છોકરીઓ છે ને, હા આપણને પ્રેમ કરતી હોય હે, અને આ વાતું છે ને બીજા હારે, એટલે કે બીજા હારે એને લફડા હોય, એટલે થોડુંક છે ને સમજી વિચારીને આગળ વધજે. હા તને કહું ને તો મને થોડુંક છે ને આમ મન ડગું મગું તો થાય છે, હા એટલે તને કહું છું ભાઈ તું ધ્યાન રાખજે હો.
શંભુડા, તારી વાત તો હાચી છે. મને ખબર છે ત્યાં સુધી ગોપી મને બહુ પ્રેમ કરે છે અને હું એને, પણ હારો ક્યાંક ને ક્યાંક ભરોસો નથી બેહતો. મને વિશ્વાસ નથી આવતો એના પર કે એ મારી હારે લગ્ન કરશે.
હા વાત જ એ છે, મુદ્દાની વાત જ એ છે. હા કાજલે મને પ્રેમ તો કરે જ છે, પણ હું તે છે ને, હા મેં જેમ તને સલાહ આપી ને એમ સમજી વિચારીને જ પગલાં ભરવાનો છું. હા પછી ઓલું કહેવાય ને કે આપણે અટવાઈ જઈએ, એટલે કે
હા હા, હાથીના દાંત છે ને સાવવાના અલગ ને દેખાડવાના અલગ. એવી રીતે આ સોડિયુંનું કામકાજ એવું જ હોય છે. આપણે સાવચેત તો રહેવું જ જોઈએ.
હા સાવચેત રહેવું જ પડશે. હું કામ ખબર છે, આ તો એક ઘટના એવી મેં જોઈ છે ને એટલે. હા આપણા માધા કાકા, માધા કાકાનો અલ્પો
હા,
એ છે ને શહેરમાં ગયો. આ શહેરમાં એક છોકરી હારે એને આ આપણે થયું ને એમ થઈ ગયું. હે પછી આ ઓલા મોબાઈલમાં રિચાર્જ એની પાસે કરાવે, બધા કપડાં લેવડાવે, ખરીદી કરાવે, અને શહેરમાં તો મોંઘવારી કેવી હે, અને છેલ્લે છેલ્લે લાખ રૂપિયા લીધા એની પાસેથી ફરાર થઈ ગઈ બીજા હારે.
પછી હા, લે
તે દુની મને મનમાં ને હુળ ગરી ગઈ છે.
અરે અરે અરે, તો તો અલ્પો વાંઢો રહી ગયો.
હા હા કહેવાય ને,
હા, તો તું હવે હારી વાત કરી ને કઈક. હવે જો હું તો ધ્યાન રાખીશ, પણ તું
હું ધ્યાન જ રાખી ભાઈ, તને કહું છું, હું તો ધ્યાન રાખું જ, તને કહું છું તો વાત કરીશ તે. હા તો મારો ભાઈ બનતું હતો ને એટલે મેં તને કીધું.
સારું ત્યારે
હા હા મેં જોયું છે એટલે તે દુની મને તો બહુ બીક ગળી ગયો, એટલે તું ધ્યાન રાખજે, પછી કહેતો નહીં કીધું નહીં.
એ બહુ સારું.
હા
હાલ તો હવે હું જાઉં.
એ ક્યાં જાવ તું? આગળ તો કહેતો નવીરો હતો, કાંઈ કામ નથી, ક્યાં જાવું તારે? અને આ સા આ સા કોણ પીહે આખા દૂધની?
તે આ હંધી વાત કરીને તો મગજ સગડોળે સડી ગયું છે.
તો ઘડીક બે તું, આપણે બે ભાઈબંધ ઘડીક ખોવાણી કરીએ અને પછી આખા દૂધની સા બનાવું ને એટલે હોળ નીકળી જાય, પછી આગળ જે થાય જોયું જાય, ખાલી ધ્યાન રાખવાનું આપણે. હે હા.
એ વાત હાચી.
એ કાજલ, અહીંયા આવ તો.
અરે
ક્યાં ગઈ હતી?
કાંઈ નહીં ગોપી, આ જો ને મારા મામા છે ને એના છોકરાના લગ્ન છે, તો એના હાટુ ડ્રેસ સીવવા નાખ્યો તો આજ નવરી થઈ ને તો મેં કીધું લાઈ લેતી આવું.
હારું હારું,
પણ તું આ કાં બેઠી?
બસ આ નવરી હતી ને તે મેં કીધું લાઈને ઘડીક વાર શાંતિથી બેહું, અહીંયા બેહી ગઈ.
ગોપી, તું મને એ કહેતો, આ તું તારા કાનાને મળવા જાસ કે નહીં?
એલી એ આ કઈ પૂછવા જેવી વાત છે? હું તો છે ને દિવસમાં એક વાર આમ ટાઈમ કાઢીને મારા કાનાને મળવા તો અચૂક જાઉં હો.
હા ગોપી, ખરેખર આ પ્રેમ તો છે ને મેં ઘણાય જોયા છે, પણ તારો અને તારા કાનાનો પ્રેમ છે ને એ રાધા કૃષ્ણના પ્રેમ જેવો છે.
હા હો કાજલ, આ પ્રેમ કરવો ને એ કોઈ પાપ નથી, પણ આપણા પ્રેમીને દગો આપવો ને એ મહાપાપ છે. કારણ કે કારણ કે પ્રેમની કોઈ પરિભાષા નથી હોતી.
ગોપી, ખરેખર આ તું કાનાને પ્રેમ કરે છે ને એવો પ્રેમ એને કોઈ ન કરી શકે. પણ આ શું કહે છે, આ કાનો તને પ્રેમ કરે છે કે પછી ઉપર સલો દેખાડો?
અરે અરે કાજલ, તું આ કેવી વાતો કરે છે હાવ ગાંડા જેવી. કાનો તો મને બહુ પ્રેમ કરે છે, તને ખબર છે? કાનો છે ને, કાનો મારા હાટું ગમે એ કરી શકે, અને હું હું મારા કાના હાટું મારો જીવે આપી દઉં હો.
અરે વાહ, આ તારો ને કાનાનો પ્રેમ છે ને એ તો છે ને પ્રેમીઓને શીખ લેવા જેવો છે. કાંઈ સારું કરવું હોય ને તો તમારી પાસેથી શીખાય.
જો કાજલ, આપણે જેને પહેલી વાર પ્રેમ કર્યો હોય ને એ તો આપણને આખી જિંદગી યાદ રહે છે. પણ જો એક વાત તો છે હો, કે પ્રેમી હારે ક્યારેય એવું ન કરવું જોઈએ કે આપણા પ્રેમીને આપણાથી નફરત થઈ જાય,
હમ
પછી ઉપરવાળો જ આપણાથી રૂઠી જાય.
સાચી વાત છે તારી, સો ટકાની સાચી વાત. અને હું તો કહું છું કે દગો કરવો હોય હું કામ જોઈએ? કોઈ માણસ આપણા હાટું જીવ દેવા તૈયાર હોય ને તો એની કદર સમયે કરી લેવી જોઈએ. અને આમે આ તમારી જોડી છે ને ખરેખર રાધા કૃષ્ણ જેવી છે, એટલે છે ને બે હારે શાંતિથી રહેજો અને જીવનભર એકબીજાનો સાથ આપજો. હાલ હવે હું જાઉં, નકર આ સમયની કદર નહીં કરું ને તો મારી માં મારું ઢીમ ઢાળી નાખશે.
હારું હારું જા, હવે નવરી હોય ને તે મારા ઘરે આવજે પાછી.
હારું હાલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રમિયા વ્યારાસ કાનજી, ક્યાં રમિયા વ્યારાસ, કેલે રાધાનું હે ગોરી રાધાનું દલડું દુભાય, ક્યાં રમિયા વ્યારાસ કાનજી, ક્યાં રમિયા વ્યારાસ કાનજી.
ઝીંડવા ફૂલે ખરી જાય છે, પણ તો ભગવાનની દયાથી કપા હારો થઈ જાય ને મેળ પડી જાય.
એ રામ રામ શંભુ બેટા.
એ રામ રામ ગોવિંદ કાકા, હારું ને?
હારું હો, એકદમ હારું.
એ આવો આવો, ચા પાણી પી આવો આવો, આવ્યો છો તો.
અરે ના બેટા, મારે થોડુંક કામ છે એટલે મોડું થાય છે.
હવે ભાઈ મોડું ચા કરશે, ઘડીક આવો ને ચા પી ભાઈ.
પછી આવીશું, પછી આવીશ. તું તારું કામ કે.
એ હારું હાલો તે રામ રામ.
એ રામે રામ.
એ આવજો પાછા.
એ હા.
ઝીંડવા તો થઈ ગયા છે બધા હો ભાઈ.
શંભો, હે શંભો, લે તારો પાવડો.
લે આય કાન આય. હા લાય ભાઈ લાય પાવડો. આ હારું કર્યું તું પાવડો દઈ ગયો. હા મારા બીજા પાવડાનો હાથો તૂટી ગયો છે.
હમ
અને કાના આગળ તારા બાપુ નીકળ્યા હતા. હે હા વાડી આવ્યા?
હા, હવે આ ઈ તમારા ગામમાંથી આ મગફળીનું બિયારણ લીધું છે ને, તેના રૂપિયા દેવા આવ્યા છે. અને આ શંભુ, આ છેલ્લા એક મહિનાથી આ તારો પાવડો મારી પાસે પડ્યો હતો, એટલે થયું કે હવે દઈ આવું, ઘણો વખત થઈ ગયો.
હા સારું, વાંધો નહીં ભાઈ, ભલે ને આવ્યો, પણ આ તું મને એ કહેતો, હા એક મહિના પહેલા તે આ હા તારે ઓલું આ કિડની તારી ઓલી થઈ ગઈ, એને બદલાવ્યા, શું કહેવાય અંગ્રેજીમાં? હા એ કરાવ્યું તો હવે કેમ છે, આમ સારું રહે છે ને તને?
ટ્રાન્સપ્લાન્ટ. અરે ગાંડા, હવે તો છે ને બધું રેડી.
હા ધીમે ધીમે થોડોક.
ધુબાકા મારે તારો ભાઈબંધ.
હા પણ તું છે ને હજી આ મહિનો જ થયો છે, થોડીક શાંતિ રાખે ને, કામ કરમ છે ને ઉતાવળ ન કરતો પાછો.
તું બરાબર છે શંભુ, પણ
પણ પણ હું શું થયું છે? હા મુંજાઈ ક્યાં ગયો તું? ઓય બોલને શું થયું છે?
થવામાં બાકી હું રહ્યું છે? હે, હા તું જ કહેતો હતો ને એક દાડો મને કે આ છોકરી ઉપર ભરોસો ન કરાય. તારી વાત હાવાસી હતી. મારી સાથે એવું જ થયું છે. આ એક મહિનો થઈ ગયો, એક મહિનામાં એક વાર પણ ગોપી મને મળવા નથી આવી, મારી હારે એને વાત નથી કરી. અને હમથી તો બહુ મોટી વાતો કરતી હતી, પ્રેમ કરતી હતી મને.
અરે
હા, પ્રેમ જાળમાં એવી રીતે ફસાવ્યો હતો ને મને કે મને તો એમ હતું કે બસ ગોપી મારી છે ને હું ગોપીનો.
એટલે તું શું વાત કરે છો? હે આમાં તો આ હા મારી પ્રેમિકા કાજલને તો એ એમ કહેતી હતી કે હું કાનાને બહુ પ્રેમ કરું છું અને બહુ મોટી મોટી વાતો કરતી હતી. હે આવી દગાળી નીકળી.
હા
હા છોડીઓનો વાંધો જા.
હા, હવે હા મને દગો જ આપ્યો હશે. સાવ એક નંબરની દગાળી. ખબર પડી ગઈ હશે એને કે આનું ઓપરેશન થવાનું છે, આની કિડની ફેલ થઈ ગઈ છે, હવે આની હારે કોણ રે? એટલે કોઈ ગોતી લીધો હશે બીજો, અને એની હારે કદાચ લગ્ન પણ કરી લીધા હોય, કોને ખબર છે. પણ એક વાર એક વાર ખાલી એની હારે વાત થવા દે, એના એના ઘરે જઈને જો એને સબક ન શીખવાડું ને તો મારું નામ એ તે કાનો નહીં.
હા આ તું કહેશો ને એ વાત હાચી છે. સારું આમ જ થયું હશે હો. તો અત્યારની છોકરીઓને છે ને ભરોસો કર્યા જેવું જ નથી, એટલે હું તને કહેતો હતો. અને આખરે આવું થયું તારી હારે આવું. ઓય શું થયું? હે હા કાં આફળી ફાફળી થઈને આવી? અરે પણ શાંતિથી હાલતી, દોડવાની શું જરૂર છે તારે?
મારી વાત તો સાંભળ,
હા, પણ વાત એવી તો હું હતી કે
હા હા તારી પાછળ કોઈ ગુંડા પીડ્યા છે? હે તો પણ થયું છે હું મોઢામાંથી ફાઇટ ને.
મારી વાત તો સાંભળો. કાના, કાના, ગોપી મરવા પડી છે, છેલ્લા શ્વાસ ભરે છે. પ્રાણ પંખીડું ક્યારે ઉડી જાય એનો કોઈ અંદાજો નથી.
કાજલ હું વાત કરે છે તું? હું થયું ગોપીને?
અને હા વાત તને કોણે કરી?
શંભુ, હું કેટલા દીથી એને મળી નહોતી, તો મને થયું કે આ કેટલા દીથી દેખાણી નથી તો લાય મળવા જાઉં. હું એના ઘરે ગઈ તો મેં જોયું એ છેલ્લા એક મહિનાથી પથારીમાં પડી છે. એણે મને ભલામણ કરી કે હું તો કાના પાસે નહીં પહોંચી શકું, પણ તું જઈને એને વાવડ દઈ દે કે મારું છેલ્લું મોઢું જોવું હોય તો આવી જાય.
નહીં નહીં, ગોપીને કઈ નહીં થાય. ગોપી, હું આવું છું.
હાલ આપણે જઈ, હાલ.
કાના, કાના, તું તું ક્યાં છે કાના? જલ્દી મને મળવા આવ. મારે તારું છેલ્લી વાર તારું મોઢું જોવું છે કાના. તું મને મળવા ક્યારે આવે છો? તું નહીં આવે ને તો તારે ને મારે હાથ બહુનું સેટું પડી જાય કાના. કાના, કાના, મેં તને મેં તને હાસા દિલથી પ્રેમ કર્યો છે. હવે હવે આ તારો ને મારો છેલ્લો મેળાપ છે. મારી પાસે હવે ટાણું નથી કાના. જલ્દી આવ, જલ્દી આવ.
ગોપી, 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 હું થયું તને? હા, હું થયું છે તને? અરે તે મને જાણ કેમ ના કરી?
ગોપી,
બોલ ને, અરે મને વાત તો કરવી જોઈએ ને. હું થયું છે બોલ.
કાના, કાના, તારો ને મારો આટલો જ સાથ હશે. હવે મારે ઉપર જવાનો ટાઈમ થઈ ગયો છે.
હા, હું બોલે છે તું? હા, અરે સમજાવ ને, આવું નહીં બોલ. હા, હું તને શહેરમાં લઈ જઈ, હારામાં હારા ડોક્ટર પાસે તારો ઈલાજ કરાવી. પણ પણ તને થયું છે હું એ તો કે.
કાના, ગોપી કાંઈ નહીં બોલે. આ હાંધી હાચી હકીકત મારે તને કેવી પડશે.
સાચી હકીકત એટલે?
એટલે આ સાચી હકીકતની જાણ તને છે? બોલ ને, શું વાત છે?
કાના, આ મહિના દિવસ પહેલા તારા કિડનીનું ટ્રાન્સફર થયું ને, એ ડોનર બીજું કોઈ નહીં પણ ગોપી છે.
કાના,
હું વાત કરે છે કાજલ, ગોપી મને એની કિડનીનું દાન આપ્યું.
હા કાના, સાચું કહું ને તો રાધા કૃષ્ણ શિવ પાર્વતી અને રામ સીતા પછી જો મેં કોઈનો પ્રેમ જોયો હોય ને તો આ ગોપીનો અને તારો. તને ખબર નહીં હોય પણ ત્રણ મહિના પહેલા જ ગોપીની એક કિડની તો ખરાબ થઈ ગઈ હતી. એંસી ટકા તો કામ આપતી જ નહોતી. છતાંય છતાંય જ્યારે વાત તને બચાવવાની આવી ને તો એણે બલિદાન આપી દીધું. પોતાના પ્રેમ ખાતર પોતાના જીવનું બલિદાન આપ્યું. ગોપી, ખરેખર તારો પ્રેમ એકદમ પારદર્શક છે, પાણી જેવો ચોખ્ખો કે જ્યાં જાય ને એ રંગમાં પડી જાય.
ગોપી, તે મારા માટે થઈને આટલું બધું હું કામ કર્યું? અરે મને તો લાગ્યું કે તું મને દગો આપે છે, મારાથી દૂર ભાગવા માંગે છે, મને મળવા નથી આવતી. અને તું તો તે તો મને ખોટો પાડી દીધો ગોપી. તું તો સાચી પ્રેમિકા નીકળી, જે પ્રેમ કરી જાણી.
કાના, જે થવાનું હતું ને એ હંધુય થઈ ગયું. મારે કરવાનું હતું એ મેં કરી લીધું. હવે હવે મારી પાસે વખત નથી. હવે મારે ભગવાનના ઘરનું તેડું આવી ગયું છે.
ગોપી,
પણ જો કાના, તું છે ને, તું બહુ સારી છોકરી જોઈને પરણી જાજે હો. અને અને દુખી ન થતો.
ગોપી,
ગોપી, ગોપી, ગોપી, હું થાય છે તને?
કાના,
ગોપી, ગોપી, ગોપી,
કાના,
ગોપી, તું ચિંતા નહીં કર, કઈ નહીં થાય તને.
હા ગોપી, શાંત થઈ જા
કાના,
ગોપી, ગોપી,
ગોપી.
કાના.
જો ગોપી, મારી વાત સાંભળ. ગોપી, તને કઈ નહીં થાય. હા, કઈ નહીં થાય તને. તારો કાનો છે ને તારી યારે. હા, ચલ ઊભી થા, આપણે શહેરમાં જઈએ. તને કહું છું, તું મારી વાત સાંભળે છે ને ગોપી? એ ગોપી, ઊભી થા ને. શંભુ, અને કેને જવાબ આપે મને. ગોપી, ગોપી, આ કઈ બોલતી કેમ નથી?
ગોપી, જો આ બધું ભૂલી જા, તને કઈ નથી થયું, હાંધું સારું છે. હા, આપણે તારા માટે ગમે ત્યાંથી ગમે ત્યાંથી ડોક્ટર પાસેથી ઓપરેશન કરાવીને કોઈની મદદ માંગીશું. હા, આ કોઈ મદદ કરશે આપણને. જેમ તે મને કિડની આપીને એમ તને પણ કોઈ આપશે. હા, એવું હોય તો તું તારી કિડની પાછી લઈ લે ને ગોપી, લઈ લે ને. એ જવાબ આપ ગોપી, ગોપી.
કાના, એ કાના, ગોપી હવે ક્યારેય નહીં બોલે. એનું એનું પ્રાણ પંખેરું ઉડી ગયું છે. એના કાનાને છોડીને જતી રહી છે. કાના, એ નહીં બોલે, નહીં બોલે.
કાના, થોડી હિંમત રાખ. જો અમે સમજીએ છીએ કે કોઈ આપણું જ્યારે મૂકીને જાય ને તો દુઃખ સહન ન થાય, પણ હિંમત રાખ. એ જે કામ કરવા આવી તે તો કરીને ગઈ, પણ હવે એ તને ખુશ જોવા માંગતી હશે ને તો ખુશ રહેતા શીખી જા.
કાના, કાના, શું સાંભળ.
ગોપી,
ના
હું આવી ગયો છું ને, હું આવી ગયો છું ગોપી.
કાના,
ગોપી, ચિંતા નહીં કરતી,
એ કાના,
હું તારી સાથે જ છું. તને મૂકીને ક્યાંય નહીં જાઉં, ક્યાંય નહીં જાઉં.
કાના.